તમે સંતોની સાથે છો, સંતો તમને આશીર્વાદ આપશે. અને દરેકે દરેકને બે પહાસ, રાજકીય સત્તા અને ધર્મ સત્તા એ સાથે ચાલે તો સારું. ભગવાન રામ રાજા હતા, છતાં પણ ધર્મ સત્તાથી એ ચાલતા હતા. ગુરુ વશિષ્ઠ મહારાજને આવીને પૂછતા હતા. એટલે આપણે પણ
જય હો, જય હો. અમારે ભેમાભાઈ 1100 રૂપિયા આપે છે રણુજા ધર્મશાળા.
ઉદાજી ભગત આવ્યા છે, હા, એમને પણ 500 રૂપિયા આપ્યા છે. આપણે એમને તાળીથી વધાવી.
હો, જય હો,
અમે સંતોની સાથે છીએ અને તમારું ધન સાચા માર્ગે વપરાશે એવી અમે અંતરથી સંતો સદગુરુની સાક્ષીએ તમને કહીએ છીએ, તમારું ધન ચોક્કસ સારા માર્ગે વપરાય.
જય હો. હીરાબેન,
હમણાં અરે લીલાબેન પણ આવ્યા છે.
વાહ હીરાબેન, વાહ વાહ, જય હો, જય હો,
દીકરી લીલાબેન તાળીએથી વધાવો દીકરીને. ધન્ય છે એમના મા બાપને એક દીકરી તરીકે સારા કાર્યની અંદર એમણે હાથ લોબો કર્યો છે.
વાહ વાહ.
અમરતસિંહજી ખીમાણાથી આવ્યા છે, અમારે મલોબેનના વેવાઈ છે, એમને 2100 રૂપિયા આપ્યા છે. આપણે તાળીએથી વધારીએ. વાહ. જેનારામ મહારાજે પણ ખૂબ તાળીએથી વધાવે એવું દાન આપ્યું છે. 5000 રૂપિયા એમણે આપ્યા છે. ખૂબ તાળીએથી વધાવો. ખૂબ ધન્યવાદ, વંદન. જુઓ, આ કામ એક દાડાનું નહીં, 1.5 વર્ષ સુધી ચાલવાનું છે. એટલે કોઈ ઉતાવળે ના કરશો કે બીજા આલ્યાને હું રહી ગયો એવું ના કહેવો. એ તો વળી પાછા હવે ભીખી બુનને કે ગમે તેને આપી દેજો, એટલે તમારા નામ સાથે ત્યાં આવી જશે. કોઈ એવું નહીં કે તારે નહીં લાયા એટલે હવે નહીં હાલવા. નહીં લાયા એનો વાંધો નહીં, પણ હાલવાનું બંધ ના રાખતા. એટલે આ તો મને બહુ અનુભવ થઈ જશે. એ બબે જોડ તરપલ રાખીએ તો પતો લાગતો નહીં. એટલે જો કે તોય બધાની હાથે હા ના કરીને બધાને રહે એવી સગવડતાઓ બધા તીર્થ ધામોમાં બનાવી દીધી છે. બધા તીર્થ ધામોમાં આપણા ગુજરાતીને કોઈ તકલીફ પડે નહીં એવું બધા તીર્થ ધામો કાયમી બનાવી છે. નાઈ રમેશભાઈ તરફ રૈયાથી આવ્યા છે, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે.
બહેનો, તમે અત્યારે ના લો તો કોઈ નહીં, પણ તમે એક દાડાની રોજ મજૂરી મળતી હોય ને એટલું તો હાલજો. તમે નહીં જો તો તમારી દીકરીઓની ભોણીઓ જાણે રણુજા.
હા.
અને એ દાડે વાંચીને તો ખબર પડશે કે હા, મારી મમ્મી છે ને એની મમ્મીને દોન આલેલું. હા, અમારે એનજી ઝારમોરથી આવ્યા છે, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે. ખૂબ ધન્યવાદ. જુઓ, જ્યારે અત્યારે હાલ ઉતાવળ પણ નથી, પણ આપણે ખેડૂત વર્ગના માણસો છીએ, એટલે ખેડૂતોની સિઝન આવે એ વખતે મારા યેણારો મહારાજ હોય, સોમારો મહારાજ હોય, અમારે મલ્લાબેન હોય, મારે ભીખીબેન દીકરી હોય, તો પણ તમે એમને કહેજો કે તમને પણ કહેશે. તમે એ દીકરીઓને કે દીકરીઓ તમને કહેશે. અને કદાચ તમે આલો તો એ મોમેરું ભરવાનું હોય, એમાં ભોણીની ઉઘરાણી ના હોય, મોમાં શું કરશો? એ પહેલથી મોમાને હજવું પડે. એટલે જેમ સગુણા એ પોકાર કર્યો તો રોમોપીર આવ્યા હતા ને, એ મને તમે અત્યારે સગુણા સમજો ને તમે રોમોપીર છો એવું માનો.
વાહ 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 વાહ
પણ તમારે ખરા ટાઈમે ખબર લેવાની છે. દેહ અમારો મહેન્દ્ર મહારાજનો, આ મહાત્માઓનો નહીં રે, પણ સાહેબ હાથ ભીજી ઉધી તમારું દુઃખ નીકળી જાય અને કોઈના દરવાજા ખખડાવવા નહીં પડે. એ વાત પાકા પાયે રાખજો. એટલે હું આપ સૌની વચ્ચેથી રજા લઈશ. મને ઠંડો પવન અંદર હું લઉં અત્યારે તો મને કફને શરદી થઈ જાય છે, એટલે રાત્રે હું બોલતો નથી. કદાચ આ શિયાળાની સિઝન જતી રહે તો પાછો બમણા પાવરથી કોમ કર્યું. પણ હાલ હવે હું અને કોણ તો મોને એવું નહીં. 45 વર્ષ સુધી મારું કેવું અને માન્યું હતું, હવે એ કે હું કરું છું, અને એ કેમ ના કરું તો હવારે પંચર પડે ચોક હવા ફૂંક અને આવું બધું કરે છે.
વાહ વાહ.
એટલે બધા આ તો રમૂજ સાથે કહું, આપણે ભીખીબુનને, એના મહારાજને, સોમભાઈને અને જે મંડળે આવડો મોટો ખર્ચો કરીને આપણા બધાને બોલાયા છે એમને બધાને જબરદસ્ત તાળીએથી વધાવો. ભગવાન એમને ખૂબ શક્તિ આપે, બધા સાથે રહેજો. બાબુજી ભાઈ આવ્યા છે અમારે આકોલી રામપુરાથી, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે.
જય હો,
પરાનો બહુ સાથ સહકાર સારો છે.
જય હો, જય હો, જય હો,
રૈયાથી અમારે જીતેન્દ્રભાઈ પરમાર છે, એમણે પણ 2100 રૂપિયા આપ્યા છે. આપણે એમને પણ તાળીએથી વધાવીએ. ધન્યવાદ, વંદન, અભિનંદન.
જય હો. ધન્યવાદ, ધન્યવાદ.
આપણી વચ્ચેથી હું રજા લેવાનો છું, 5 મિનિટ બેઠો છું અને આપ સૌને મારી તંદુરસ્તી સારી રહે. અને રણુજામાં ડીસા ધર્મશાળાની જોડે જગ્યા છે, કોઈને ખબર ન હોય તો યાદ રાખી લો, પોકરણ રણુજા હાઈવે ડીસા ધર્મશાળાની બાજુમાં મોટી પોણીની ટોકી,
હા હા
અને દવાખાનાની સામે બરાબર મંદિરે ત્યાં જવા માટે ચાલતા જો તો 10 મિનિટનો રસ્તો છે. તમે રેલવે સ્ટેશનથી આવો તો એ દીકરી હોય ને ભણિયાના ઓગણી વળગાડીને લાવે તો દર્શન કરીને 20 મિનિટે આપણા આશ્રમમાં આવીને ઊભી રહે. એવી મેઇન જગ્યા ઉપર રાખ્યું છે, એટલે આપને કોઈ તકલીફ પડે એવું નથી. થોડું મૂકવું પડ્યું વચમાં એટલે મૂકવું પડ્યું, પણ પછી કેસરીયા કર્યા હતા. હવે આ પાર કે પેલે પાર.
પેલે
હવે અમે ટાલ તો થઈ જ છે. અમેરિકાનો કોચકો શું કોમમાં આવે?
જય હો, જય હો, ધન્યવાદ.
લક્ષ્મી રામ મંદિર ભીખીબેન.
વાહ વાહ.
એમ હા હા, તો ભીખીબેન ના ઘેરથી.
ના.
હા, 500 રૂપિયા બેન ને તાળીથી વધાવો. આ તો હું એમના ઘેર ગયેલો છું, એનો તો ચા પાણી રોટલા બધું ખાધેલું છે.
જય હો, જય હો, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
બધાને વંદન કરું છું, મહાપુરુષોને વંદન કરું છું. બોલો પૂજ્ય મહેન્દ્ર રામ મહારાજ બાપાને દાસ બાપાનો ભારતની નારી શક્તિનો
આજની જય. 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 દોલતરામ મહારાજની ધન્યવાદ. સજ્જનો, પૂજ્ય મહારાજે જે કંઈ આપણને આ વાત સંભળાવી એમાં એક સંતે સાખી આપી છે કે ભક્તિ કરતા જેનું જોબન ગયું અને ધન ગયું.